નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આમોદ નેશનલ હાઈવે 64 ઉપર જાહેર માર્ગ સહિત ગટરના ખાડાઓએ માઝા મૂકી. આમોદ નેશનલ હાઈવે 64 ઉપર જાહેર માર્ગ સહિત ગટરના ખાડાઓએ માઝા મૂકી છે. વારંવાર ગટરને રિપેર કરવામાં કેટલાય સરકારી રૂપિયા ખર્ચ કરવામાં આવેલ છે, છતાં ગટર 15 દિવસ પણ ટકી શકી નથી. તો શું સમજવું જનતાએ? શું ભરૂચ માર્ગ મકાન વિભાગ સુરત જેવી કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈને બેઠું છે કે કોઈના નાના બાળકનો જીવ ગુમાવશે ત્યારે આ તંત્ર જાગશે? વારંવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરતા આજ દિન સુધી ગટરના ઢાંકણા કે ખાડાની મરામત ના કરાતા આમ જનતામાં આક્રોશ જોવા મળ્યો છે. વહેલી તકે જો આ ગટરોનું સમારકામ કરવામાં નહીં આવે તો માર્ગ મકાન વિભાગના અધિકારીઓનો ઘેરાવ કરવામાં આવશે. જંબુસર વિધાનસભા યુથ કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણાએ જણાવ્યું છે. જેમાં અત્રે ઉલ્લેખનીય છે કે કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલ રોડ અને ગટર તકલાદી બનતા તકેદારી આયોગ ગાંધીનગરમાં એફઆઈઆર કરાવવા સુધીની સામાન્ય નાગરિકને લેખિત નકલ મોકલેલ છે, પરંતુ આજ દિન સુધી તેનું નિરાકરણ આવ્યું નથી. છેવટે નાગરિક દ્વારા ક્રિમિનલ કોર્ટમાં પણ ફરિયાદ કરવામાં આવી છે, પરંતુ આજ દિન સુધી આ રોડનું સમારકામ કે ગટરની કોઈ મરામત કરવામાં આવી નથી, જેથી અવારનવાર નાના મોટા એક્સિડન્ટ થતા હોય છે અને કેટલાક લોકો તો જીવ પણ ગુમાવતા હોય છે. તો શું આવનાર સમયમાં આજે મોટા મોટા ગટરના ખાડાઓ જે કોઈની મૃત્યુની રાહ જોઈને બેઠા છે તે ખાડાઓનું સમારકામ કરવામાં આવશે કે પછી મોટી દુર્ઘટના સર્જાય ત્યારબાદ આ ગટરનું સમારકામ થશે, એવા પ્રશ્નો ઊભા થવા પામ્યા છે.
તાજેતરમાં જે સુરતમાં દુર્ઘટના બની હતી કે ખુલ્લી ગટરમાં એક નાની બાળકીનો એ તંત્રની બેદરકારીના કારણે જે જીવ ગુમાવ્યો હતો. હાલમાં એવી જ પરિસ્થિતિ તમે આમોદમાં પણ જોઈ શકો છો કે ટેલિફોન એક્સચેન્જની સામે જે નઈ નગરી આવેલી છે, આ માર્ગ અને મકાન વિભાગની બેદરકારી તમે જાતે જોઈ શકો છો કે અહીંયા ખુલ્લી ગટર છે, સળિયા પણ છે. અહીંયા અવારનવાર વિદ્યાર્થીઓ અહીંયા આગળ નાના નાના છોકરાઓ સ્કૂલમાં આવજાવ કરે છે, પણ આ ઘોર તંત્ર એમની બેદરકારીના કારણે કોઈ મોટી દુર્ઘટના થાય એની રાહ જોઈ રહેલી છે એવું અમને દેખાઈ રહેલું છે. તો આજે અમે પ્રશાસન તંત્રને પણ કહેવા માંગીએ છીએ, કોઈ મોટી દુર્ઘટના બને એ પહેલા તાત્કાલિક આ ગટરનું સમારકામ કરવામાં આવે, જેથી કોઈ મોટી દુર્ઘટના બને નહીં.
કોંગ્રેસ દ્વારા આગામી સમયની અંદર જો આ વહેલી તકે ગટરો બનાવવામાં નહીં આવે તો શું પગલાં ભરવા?
જો આવનાર સમયમાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે આનું સમારકામ કરવામાં નહીં આવે, કદાચ એ લોકો રાહ જોઈ રહ્યા હશે કે ભાઈ મોટી કોઈ દુર્ઘટના બને, તો અમે એ લોકોને ચેતવવા માંગીએ છીએ કે વહેલી તકે આનું કામ કરવામાં નહીં આવે તો અમે જાતે માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓને ઘેરાવ કરીશું.
Sandeep Dixit, Nation Plus News, Jambusar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.